એ વાતની ચર્ચા શરૂ થઈ ગઈ છે કે આ કદાચ એકમાત્ર અકસ્માત નહીં હોઈ શકે, એક ષડયંત્ર કે કાવતરાનો ભાગ પણ હોઈ શકે. અમદાવાદમાં 12 જૂને એર ઇન્ડિયાની ફ્લાઇટ 171 Boeing 787 Dreamliner crash થઈ ગયું અને ગણતરીની પળોમાં સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપરથી ટેક ઓફ થતાની સાથમાં જ એક બિલ્ડિંગની સાથે અથડાઈ ગયું અને લગભગ 270 કરતાં વધારે લોકોના મોત થયા છે. પરંતુ હવે એ વાતની ચર્ચા શરૂ થઈ ગઈ છે કે આ કદાચ એકમાત્ર અકસ્માત નહીં હોઈ શકે, એક ષડયંત્ર કે કાવતરાનો ભાગ પણ હોઈ શકે. કારણ કે અત્યારે દુનિયાભરની અંદર જે બનાવો બની રહ્યા છે, ઇઝરાયલ પેલેસ્ટાઇનનું યુદ્ધ છે, ભારતમાં ભારત પાકિસ્તાન વચ્ચે સંઘર્ષને કારણે ઓપરેશન સિંદૂર છે, આ બધા કારણોને લીધે એવું માનવામાં આવી રહ્યું છે કે આ એક અકસ્માત ન હોઈ શકે અને એક કાવતરાનો ભાગ હોઈ શકે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમેરિકાની કંપની બોઈંગે આ બોઈંગ 787 ડ્રીમલાઇનર વિમાન બનાવેલું અને એ એર ઇન્ડિયાની ફ્લાઇટ 171 હતી, જે એક એકદમ આધુનિક ફ્લાઇટ માનવામાં આવે છે, જેની પાસે બબ્બે એન્જિન છે અને એકદમ પાવરફુલ વિમાન તરીકે આખી દુનિયાની અંદર એની ઇમેજ છે. અને આ ફ્લાઇટ જે ચલાવી રહ્યા હતા એ પાયલોટ અનુભવી પાયલોટ છે સુમિત સબરવાલ, અને 8200 કલાકનો એનો અનુભવ હતો. તો એવા સંજોગોની અંદર ટેકઓફ થતાની સાથે મિનિટોની અંદર આ વિમાન તૂટી પડે એવી શક્યતા ઓછી છે એવું જાણકારો કહી રહ્યા છે અને હવે એક ષડયંત્રની થીયરી પર જોરદાર ચર્ચા શરૂ થઈ ગઈ છે. આરએસએસનું મુખપત્ર છે ઓર્ગેનાઇઝર, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આ અમદાવાદમાં જે અમદાવાદ લંડનની જે ફ્લાઇટ હતી એ એક અકસ્માત હોય એવું લાગતું નથી, કારણ કે આ દુર્ઘટના પેલેસ્ટાઇન મુદ્દા ઉપર ટાટા ગ્રુપના કથિત વલણની સામે જમાતે ઇસ્લામીના રાષ્ટ્રવ્યાપી અભિયાન અને ઓપરેશન સિંદૂર પછી રાષ્ટ્રીય સ્તરે જે ચેતવણી વધી છે એનો ભાગ હોઈ શકે છે. આ ઘટના એવા સમયે બની છે કે જેને લીધે શંકા વધારે તીવ્ર બની છે. અને બીજો આની અંદર એક મહત્ત્વનો મુદ્દો એ પણ ચર્ચાનો વિષય બની ગયો છે કે ભારત પાકિસ્તાન સંઘર્ષ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું એટલે એમના જ ગૃહ રાજ્ય ગુજરાતને ટાર્ગેટ બનાવવામાં આવી શક્યો હોઈ શકે છે, કારણ કે આ આટલું મોટું વિમાન અને મોડર્ન મતલબમાં આધુનિક વિમાન આ રીતના તૂટી પડે એવી શક્યતા ઓછી છે. બીજું કે જાણકારો એવું કહે છે કે કદાચ કોઈ સંજોગોની અંદર એન્જિન નિષ્ફળ પણ જાય તો એ થોડાક અંતરો સુધી તો ઉડી શકે એટલી ક્ષમતા હોય જ છે, પરંતુ આ તો એક સાથે બંને એન્જિનો ફેલ થઈ ગયા અને એ માનવામાં આવે એવી વાત નથી. બીજી એક ષડયંત્રની એવી પણ થિયરી સામે આવી રહી છે કે આ આખું જે પ્લેન છે એ કોમ્પ્યુટર ઓપરેટેડ છે. બધી જ કોઈ વસ્તુ મેન્યુઅલ છે જ નહીં, બધી જ વસ્તુ કોમ્પ્યુટરાઇઝ છે અને કોમ્પ્યુટરની અંદર છેડછાડ કરીને, એટલે હેક કરીને આ આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોઈ શકે છે. બીજું કે જે ફ્યુઅલ છે એની અંદર કંઈક પણ મિશ્રણ કરીને કે કંઈક બીજી રીતના એવું કંઈક તત્વ નાખી દીધું હોય કે જેને કારણે બ્લાસ્ટ થઈ ગયો હોય, એવી પણ એક શક્યતા, એવી પણ એક થિયરી અત્યારે ચર્ચામાં આવી રહી છે. ન્યૂઝ 18ના એક અહેવાલની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે વિમાનના અંદરના ભાગમાં આગ લાગી હતી અને એ પણ તપાસનો વિષય છે અને એક શંકાસ્પદ વ્યક્તિ જે વિમાનની બહાર ઊભો હતો એની ધરપકડ કરી છે, પરંતુ હજુ સુધી સત્તાવાર કોઈ બાબતની જાહેરાત કરવામાં આવી નથી. અત્યારે બધી જ બાબતો પર તપાસ કરવામાં આવી રહી છે. બ્લેક બોક્સ બી મળી ગયું છે. બ્લેક બોક્સ મળી ગયું છે એટલે ઘણી બધી જે બાબતો છે એ વાત સામે આવશે, પરંતુ કદાચ હવે આ ષડયંત્રના થિયરી પર પણ તપાસ કરવામાં આવી શકે છે. અહીંયા એક વાતની અમે સ્પષ્ટતા કરી દઈએ છીએ કે આ એક જે તે વેબસાઇટો કે ન્યૂઝ ચેનલોના અહેવાલોને ટાંકીને અમે તમને ન્યૂઝ આપ્યા છે. અમે આ કોઈ બાબતોને સમર્થન આપતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.